નમસ્કાર દોસ્તો, રાધે રાધે. દિનેશે ગાડી ચલાવતા ચલાવતા અચાનક ગાડી રોકી દીધી, કારણ કે તેને રોડના બીજા ધાર ઉપર જવાનું કે પોલીસવાળા એક વૃદ્ધ મહિલાને મારી રહ્યા હતા. આ જોઈને દિનેશનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેણે તરત જ ગાડી સાઈડમાં ઊભી રાખી અને ગુસ્સામાં દરવાજો બંધ કરીને દોડી ગયો અને ઝાડ પાસે પહોંચ્યો. ત્યાં પહોંચીને તેણે જોયું, પોલીસવાળો એક વૃદ્ધ મહિલાને છેલ્લા કેટલાક મહિનાઓથી એક ઝાડની નીચે પોતાનો આશરો બનાવીને રહેતી હતી. તેને સામાનોને દૂર ફેંકી દીધું અને તેને દર્દીએથી ધક્કો મારી રહ્યા હતા. બિચારી વારંવાર જમીન ઉપર પટકાઈ રહી હતી. એક પોલીસવાળો તો જીવંત વસ્તુ તરીકે નહીં, પણ કોઈ નિર્જીવ વસ્તુની જેમ ખેંચી રહ્યો હતો. તે વૃદ્ધ મહિલા ચીસો પાડી રહ્યા હતા, પણ આજુબાજુ ઊભેલા લોકો માત્ર નાટક જોઈ રહ્યા. દિનેશે દોડી જઈને પોલીસવાળાને રોકતા કહ્યું, જો તમે કોઈએ આપણા વૃદ્ધ મહિલાની સાથે દુષ્વ્યવહાર કર્યો તો સમજી લેજો કે તમારું ખાખી વસ્ત્ર ઉતરી જશે. તમને શરમ નથી આવતી એક મહિલા સાથે આવું વર્તન કરતી વખતે? તમે શું સમજો છો કે તમે આ કંઈ સુરવીર બની જશો? પણ જો આ જગ્યાએ કોઈ ગુંડો હોત તો તમે તેને સલામ કરતા અથવા દુષ્ટ ઊભા રહીને નાટક જોતા. દિનેશની વાત સાંભળીને એક પોલીસવાળો ગુસ્સામાં બોલ્યો, તમે સરકારના કામમાં દખલગીરી કરી રહ્યા છો અને આ તમારું ભારે પડી શકે છે. કૃપા કરીને અહીંથી ચાલી જાઓ. દિનેશે ગુસ્સામાં કહ્યું, હું શું કરું અને શું નહીં એ તમારે સમજવાની જરૂર નથી, પણ તમે મને કેટલું કહો છો? તમે આ બધું તમારી મરજીથી કરી રહ્યા છો કે તમારા સિનિયર ઓફિસના આદેશથી? પોલીસવાળાઓમાંથી એકે કહ્યું, તમને દેખાતું નથી કે આ ભિખારીઓ આખા શહેરને કચરાનું શહેર બનાવી દીધું છે? દરેક ગલીઓ, ચોરસ અને રસ્તાઓ પર તેમને નજર પડે છે. આખો દિવસ ભીખ માંગે છે અને રાત્રે રસ્તાની બાજુમાં સૂઈ જાય છે. કેટલાક તો રસ્તાની બાજુમાં જ પોતાનું ઘર બનાવીને રહી ગયા છે. ત્યાંથી અમને આદેશ આપવામાં આવ્યો છે કે આવા ભિખારીઓને અહીંથી હટાવી દેવા. દિનેશે હસતા હસતા કહ્યું, તો શું તમારા સાહેબને તેમના માટે મહેલ બનાવ્યા છે કે જ્યાં તેમને રાખવામાં આવશે? કે તમારા બોસે કોઈ હોટલ બનાવી છે જ્યાં તેમને મફતમાં ભોજન મળશે? પોલીસવાળાએ ગુસ્સામાં જવાબ આપ્યો, અમે આ બધાને કંઈ કરી શકતા નથી. દિનેશે કહ્યું, બરાબર, તો હવે હું તમારા એસપી સાહેબ સાથે સીધું વાત કરીશ. દિનેશે તરત જ એસપી સાહેબને ફોન કર્યો અને કહ્યું, સાહેબ, હું ઉચ્ચ ન્યાયાલયનો વરિષ્ઠ વકીલ દિનેશ બોલું છું. હા, કહો, એસપી સાહેબે જવાબ આપ્યો. દિનેશે કહ્યું, શું તમે તમારા પોલીસવાળાઓને કાયદો તોડવાનો આદેશ આપ્યો છે? જો એને છે તો કેમ ન હું ન્યાયાલયનો કેસ કરું? એસપી સાહેબ બોલ્યા, આખરે વાત શું છે? દિનેશે જવાબ આપ્યો, તમારા લોકો ભૂલી ગયા છે કે મહિલાઓ સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ, એ પણ એક વૃદ્ધ મહિલા સાથે. એને ભિખારીઓને શહેરમાંથી હાંકી કાઢવાનો આદેશ આપ્યો છે, પણ શું તમે એમના પુનર્વસન માટે કોઈ વ્યવસ્થા કરી છે? જો નહીં તો તમે શું ઉચ્ચ ટિપ્પણી ભૂલી ગયા છો કે તેમને કોઈ પણ વ્યક્તિ પોતાની મરજીથી ભીખ માંગતો નથી, પરંતુ પેટની મજબૂરીથી ભીખ માંગવા મજબૂર કરે છે?
અને સરકાર તેમની યોગ્ય વ્યવસ્થા ન કરે ત્યાં સુધી ભીખ માંગવાનો કાયદો રોકી શકાતો નથી. તમારા પોલીસવાળાઓ એક વૃદ્ધ મહિલાને ખેંચી રહ્યા છે, જે જીવન માટે સંઘર્ષ કરી રહી છે, પણ તેને તેના વિશે કંઈ એકવાર પણ વિચાર્યું? દિનેશની વાત સાંભળીને એસપી સાહેબ તરત જ ઘટના સ્થળે લોકેશન માંગી અને દસ મિનિટમાં ત્યાં આવી પહોંચ્યા. તેમને જોઈને બધા પોલીસ કર્મીઓ સતર્ક થઈ ગયા. દિનેશે તેમને આખી ઘટના કહી, જે સાંભળીને એસપી સાહેબ તરત જ સંકળાયેલા પોલીસ કર્મીઓને લાઇનમાં હાજર કરી દીધા અને વૃદ્ધ મહિલાને કહ્યું, માજી, તમે અહીં શાંતિથી રહી શકો છો. તમને કોઈ હેરાન ન કરે અને હું મારી તરફથી માફી માંગુ છું. પણ દિનેશે તરત જ કહ્યું, માફ કરશો સાહેબ, પણ હવે આ અમ્માજી અહીં નહીં રહે. મારા ઘરમાં માતાની જગ્યા વર્ષોથી ખાલી છે. હવે તેઓ મારી સાથે માતાની જગ્યાએ લેશે. દિનેશે અમ્માજીનો હાથ પકડીને કહ્યું, ચાલો, હવે તમને એક ઝાડ નીચે રહેવાની જરૂર નથી. વૃદ્ધ મહિલાએ સંકુચાઈને કહ્યું, બેટા, મારી પોટલી ક્યાંક ફેંકી દીધી છે, એ શોધવી પડશે. દિનેશે હસીને કહ્યું, અમ્મા, હવે એ પોટલીઓની શું જરૂર છે? આ સાંભળીને અમ્માજી દુઃખી અવાજમાં કહ્યું, બેટા, તેઓ મારા બાળકોની તસવીરો છે. પોલીસકર્મીઓએ તે પોટલી શોધીને અમ્માજીને આપી દીધી. દિનેશે ગાડી નજીક લાવી અને તેમને ગાડીમાં બેસાડ્યા અને ઘરે લઈ જવા લાગ્યા. થોડા સમય પછી અમ્મા, બેટા, તું મને ક્યાં લઈ રહી જો છે અને અહીં ક્યાં ઉતારી દે, હું કોઈ નવું ઠેકાણું શોધી લઉં. દિનેશે હસીને બોલ્યો, અમ્માજી, તમે ભૂલી ગયા છો કે મેં તમને શું કહ્યું હતું? હવે તમે મારી માતા છો. તમે શું કામ કરવાની જરૂર નથી, બસ શાસન કરવું છે. કામ કરવા માટે તમારી વહુઓ છે. આ સાંભળીને અમ્માજી ચૂપ થઈ ગઈ, પણ દિનેશના મનમાં વિચાર ચમક્યો, કેમ આ દુનિયામાં પથ્થરો, ઉંદર ભગવાન બની શકે છે, પણ એક ગરીબ મહિલાને ભિખારી કહીને ઠોકરી મારી શકાય? માનવતાની આ અનમોલ શીખ. લોકો ગણેશજીનું વાહન માનીને ઉંદરની પૂજા કરે છે, પણ જો ઘરમાં કોઈ ઉંદર દેખાઈ જાય તો તેને મારવા માટે પાછળ પડી જાય છે અને જ્યાં સુધી તેને મારી નાખે ત્યાં સુધી શાંતિ બેસતા નથી. આ રીતે જ્યારે માતા પિતા ફોટાઓમાં દિવાલ ઉપર લટકતા હોય ત્યારે લોકો તેમની પૂજા કરે છે અને દર વર્ષે બ્રાહ્મણોને ભોજન કરાવે છે, પણ જ્યારે તેઓ જીવતા હોય ત્યારે તેમની કોઈ કિંમત સમજતા નથી. તેમને પેટ ભર ભોજન પણ નસીબ થતું નથી. આજ સુધી દિનેશને આ સમજાયું નહીં કે માણસ પોતાના જેવા લોકોને વેરવું કેમ કરે છે, પણ પથ્થરો સાથે એટલી મોટું પ્રેમ કેમ રાખે છે? એક માતાના દર્શન માટે લોકો ઊંચા પર્વતો ચડી જાય છે, પણ પોતાની જીવતી માતાને ઘર ઘરની ઠોકરો ખાવા માટે મજબૂર કરી દે છે. કદાચ માણસ આને કે ભગવાનને માત્ર દર્શનથી તેના બધા પાપ ધોઈ દેશે. હા, તેનો કોઈ પણ પાપ ધોળી શકે, પણ માતા સાથે થયેલા અન્યાયને ભગવાન કદી માફ કરતો નથી. જે રીતે લોકો મરણ પામેલા વ્યક્તિને ખભે લેલાનું પુણ્ય માનતા હોય છે, કાશ તેવી જ રીતે કોઈ જીવતા માણસને સહારો આપવું એ પણ પુણ્ય માનતા તો દુનિયા કેટલી સુંદર બની જાય.
શું થઈ ગયું છે આ દુનિયાને? સંબંધોની ઇજ્જત સંપૂર્ણ રીતે ખતમ થઈ ગઈ છે. કોઈને પણ બીજાના દુઃખની અને દર્દની કોઈ ચિંતા નથી. હવે સુધી દિનેશે અમ્માજીને પૂછ્યું ન હતું કે તેમના દીકરા જીવતા છે કે નહીં, પણ જો તેઓ જીવતા હોય તો તેમને શરમથી મરી જવું જોઈએ. એક માતા તેમની તસવીરનો હૃદય ચીપકાવી રહી હતી અને તે જો જીવતા હોય તો પછી અમ્માજી ભીખ કેમ માંગે છે? શું તેમના બે ટુકડા રોટલી પણ નસીબમાં નથી? દિનેશે પોતાના મનમાં ચાલી રહેલું ઉભાગોને એક તરફ મૂકીને વિચાર્યું કે આ બધી વાતો તો શાંતિ બેઠા યાદ કરશે. તે નહોતી ઈચ્છતો કે અમ્માજીને કોઈ પણ પ્રકારનું દુઃખ થાય, કારણ કે જ્યારે જૂના છુપાયેલા ઘા ખોવાયેલા આવે છે ત્યારે દુઃખ ઘણું મોટું થાય છે. તેણે પોતાની પત્ની સરિતાને ફોન કરીને કહ્યું તે એક વૃદ્ધ અમ્માને પોતાના ઘરે લઈ આવી રહ્યો છે. થોડા સમય પછી જ્યારે દિનેશ ઘરના દરવાજા પર પહોંચ્યો ત્યારે તે આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. પરિવારના બધા સભ્યો દરવાજા પર ઊભા હતા અને આરતીની સંપૂર્ણ તૈયારી કરી હતી. જે પહેલાં સરિતા આરતી કરે એ પહેલાં અમ્માજી તેની ભાવુક થઈ ગઈ કે તેમણે સરિતા અને તેમના ભાઈની પત્નીની પૂજાને ઊંડા પ્રેમથી ગળે લગાવી લીધી. તેમની આંખોમાંથી સતત આંસુ વહેવા લાગ્યા. કદાચ તેમને વિશ્વાસ ન હતો થઈ રહ્યો કે એક ભિખારીનું આટલું સન્માન થઈ શકે. બાળકો એમની ટાંગો ચીપકાવીને ચીપકાઈ ગયા. દિનેશનો દીકરો બોલ્યો, પાપા, આ મારી દાદીમાં છે ને? દિનેશ હસીને બોલ્યો, હા બેટા, તું હંમેશા પૂછતો હતો કે મારું દાદીમાં ક્યાં છે? લો, આજે તેમને ઘરે લઈ આવ્યો છું. અમ્માજી જમીન ઉપર બેસી ગઈ ને ત્રણેય બાળકો પોતાની ભોજનમાં પીસવી લીધા અને પછી તેમને દિનેશ તરફ જોઈને કહ્યું, બેટા, હું કેવી દાદીમાં છું જે ખાલી હાથે આવી ગઈ? દિનેશને પ્રેમથી જવાબ આપ્યો, અમ્માજી, તમે ક્યાં જઈ રહ્યા નથી અને અને આ બાળકો ક્યાં જઈ રહ્યા છે? તમે જે ઈચ્છો છો તેને આપી શકો છો. તમે શા માટે ચિંતા કરો છો? આ પછી દિનેશે સંપૂર્ણ સન્માન સાથે અમ્માજીને ગૃહ પ્રવેશ કરાવ્યું. આખું ઘર ખુશીથી ભરી ગયું હતું, જાણે કે બધા વર્ષોથી મનોકામના પૂર્ણ થઈ ગઈ હોય. આગલા દિવસે જ્યારે દિનેશ ઓફિસથી ઘરે પાછો આવ્યો ત્યારે તેણે જોયું તો અમ્માજી ક્યાંય દેખાતા નથી. તેની પત્ની સરિતાને પૂછ્યું, અમ્માજી ક્યાં છે? સરિતાએ ઈશારાથી બતાવ્યું ને તે પોતાના ઓરડામાં છે. દિનેશ ધીમે ધીમે તેમની તરફ ગયો. તેમણે જોયું તો અમ્માજી પોતાની પત્નીની તસવીર જોઈ રહ્યા હતા અને તેમની આંખોમાંથી આંસુ વહેતા હતા. પણ એક તસવીર ઊંધું મૂકીને રાખવામાં આવી હતી. કદાચ તે તેમના બાળકોની હશે. આ જોઈને દિનેશ તરત જ પૂછ્યું, અમ્માજી, તમે રડી કેમ રહ્યા છો? અહીં કોઈ છે? અમ્માજી તરત જ પાછળ વળીને આંસુ પૂછતા બોલ્યા, કંઈ નહીં બેટા, અહીં મને કંઈ દુઃખ નથી. તો પછી તમે રડી કેમ રહ્યા છો અમ્માજી? દિનેશે ચિંતા કરતા પૂછ્યું. દિનેશ નજીક પડેલી ખુરશી બેઠીને બેઠો ત્યાં સુધી સરિતા પણ આવી ગઈ. એ પણ અમ્માજીને બાજુમાં બેસીને બોલી, લાગે લાગે છે અમ્માજીને તેમના બાળકોની યાદ આવી રહી છે. પણ અમ્માજી હસીને બોલી, નહીં બેટા, શું ખોટું વિચારતી હતી? કદી એમના યાદ આવતી હતી ત્યારે તેઓ નાના હતા, પણ હવે નહીં. પછી તેમણે પોતાના પતિની તસવીર બતાવતા કહ્યું, આજે મારા આંસુ આ માણસને જોઈને બહાર નીકળ્યા, જેણે કદી સુખ છે કે નહીં જાણ્યું ન હતું. કેમ અમાજી? દિનેશે ધીમેથી પૂછ્યું. અમાજી ભાવુક થઈને બોલ્યા, યુવાનમાં આ માણસે મારા સુખ સુવિધા માટે રાત દિવસ મહેનત કરી, પછી બાળકોને ઉછેરવાનું પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં તમારી રાય જરૂરથી જણાવજો. પોતાનું સુખ દુઃખ કરી જવામાં આવ્યું ન હતું. બાળકોએ શ્રેષ્ઠ શિક્ષણ આપવા નામે આખી જિંદગી નાખી. પછી તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ વ્યક્તિએ બે માળનું ઘર બનાવ્યું હતું એ વિચારીને અમારા બે બાળકો છે, એક ઉપરના રહે છે અને બીજું નીચે, પણ કિસ્મતની કંઈક બીજું જ મંજર હતું. આ કહેનાર તેમની આંખો ફરીથી ભીની થઈ ગઈ. દિનેશ અને સરિતા તેમને નિઃશબ્દ જોઈ રહ્યા હતા, કારણ કે હવે તે કહેવા માટે કશું બાકી ન હતું. માતા તો સન્માન અને ન્યાય. અમાજીના પતિ તેમના નીચે એક ઓરડો બનાવી દીધો હતો અને કહ્યું હતું, અમારું ગુજરાત તો આટલામાં ચાલી જશે. બાળકો મોટા થયા, સારી નોકરી મળીને તેમની શાદીઓ પણ કરી દીધી. પણ એક દિવસ અમાજીને એકલી છોડી તેમના પતિ હંમેશા માટે વિદાય લઈ આપ્યા. ત્યારે દિનેશે પૂછ્યું, અમાજી, તમારા બે દીકરા છે, પણ શું તમારી કોઈ દીકરી ન હતી? અમાજીને ઊંડો શ્વાસ લઈને કહ્યું, બેટા, મારી એક દીકરી હોત તો મને આખા દિવસ કેમ જોવામાં પડત? તમે શા માટે મને ભીખ માંગવી પડે? બેટા, જેણે મને દસ દસ વર્ષની ઠોકરો ખવડાવી છે તેમણે મારા ઘરમાં રહેવાનો કોઈ હક નથી. હું આ વાત ઘણી વખત વિચારતી હતી, પણ ત્યારે ખૂબ મજબૂર હતી, કંઈ કંઈ શકી ન હતી. ત્યારે મેં દિનેશનો હાથ પકડીને કહ્યું, માતા, તમે દુઃખી થાઓ છો. તેમણે જે કર્યું તે ભગવાન જોઈ રહ્યા છે અને તેને પ્રતિકાર પણ મળશે. તમે તેમને ભૂલી જાઓ અને ખુશ રહો. ના બેટા, હવે બધું નહીં, ઘણું સહન કર્યું મેં. અમ્માજીના આંખોમાંથી સતત આંસુ વહેવા લાગ્યા. ત્યારે દિનેશનો નાનો ભાઈ મુકેશ પણ ત્યાં આવીને બેઠો અને બોલ્યો, કહો ને અમ્માજી, તમારા દીકરાઓને તમને હાલત કેમ મૂકી દીધા? અમ્માજીએ તેમના આંસુ પાછતા કહ્યું, બેટા, તારા પિતાના ગયા પછી મારી કિસ્મત ખરાબ થઈ ગઈ. મારો એક દીકરો આ જ ઘરમાં રહેતો હતો, કારણ કે તેની નોકરી અહીં હતી. પણ મોટો દીકરો નોકરીને કારણે બીજા શહેરમાં ભાડાના ઘરમાં રહેવા લાગ્યો. જેમ જેમ સમય પસાર થયો ગયો, હું મારા જ ઘરમાં માલિકીની જગ્યાએ નોકરિયાત બની ગઈ. સવારથી સાંજ સુધી ઘરના બધા કામ કરતી, છતાં વહુ મને ત્રાસ આપતી અને કે હું એક પણ કામ યોગ્ય રીતે કરી શકતી નથી. હું ચૂપચાપ સહન કરતી રહી. મારો નાનો દીકરો બહુ જાણતો હતો, પણ કદી તેમની પતિને કશું નહીં. પણ હદો તો ત્યારે થઈ જ્યારે એક દિવસ હું રસોડામાં વાસણ ધોઈ રહી હતી. અચાનક મારા હાથમાંથી એક વાસણ નીચે પડી ગયું. તે અવાજ સાંભળીને વહુ દોડી આવીને મને ધક્કો મારતા બોલી, હાથ તૂટી ગયા છે તારા, ખબર નથી ક્યારે તારી પિંડ છોડીને જશે. પપ્પા તો મરી ગયા, પણ આ બુટી હજી પણ અમારી છાતી પર બેસી છે.
મને દુઃખ આ વાતનું ન હતું કે વહુએ આવું કહ્યું કે ખરાબ વર્તન કર્યું. દુઃખ તો ત્યારે થયું જ્યારે મારો દીકરો બધું જોઈને પણ શાંત રહીને નોકરી ઉપર ચાલ્યો ગયો. એ દિવસે મેં નક્કી કર્યું, હવે હું નહીં રહી. મેં વિચાર્યું કે મોટા દીકરાને ઘરે જઈશ. આગલા દિવસે હું મોટા દીકરાને ઘરે જવા નીકળી ગઈ. કોઈએ પણ પૂછ્યું નહીં કે હું ક્યાં જઈ રહી છું. રસ્તામાં હું વિચારતી રહી, મારી મોટી વહુ સંસ્કારી છે, તે મને પ્રેમથી રાખશે. એ પણ સપનું પણ ભંગ થઈ ગયું. જ્યારે હું મોટા દીકરાના ઘરે પહોંચી તો વહુએ મને જોઈને કહ્યું, શું થયું બુઢી? નાના દીકરાએ ઘરમાંથી કાઢી મૂક્યું છે? મેં કહ્યું, વહુ હોશમાં તારી છે, શી વાત કરી રહી છે? શું એક માતા પોતાની દીકરીને ઘેર દીકરાના ઘેર રહી શકતી નથી? પણ જ્યારે મારો દીકરો સાંજે આ પાછો આવ્યો ત્યારે વહુને તેને ધમકી આપી કે જો હું અહીં રહીશ તો તે પોતાના માયકે ચાલી જશે. અને મારો દીકરો ચૂપ થઈ ગયો. એ જ રાત્રે તેણે નક્કી કરી દીધું, હું ત્યાં રહી શકતી નથી. પછી સવારે મેં મારા બાળકોને હંમેશા માટે છોડી દીધા અને એક ભૂખે મને બધા સામે હાથ ફેલાવવા માટે મજબૂર કરી દીધા. હવે તું જ કહો બેટા, શું મારું એક ગુનો હતું કે તેમને જન્મ આપ્યો, તેમણે ઉગાડી મોટી કરીને ઉંગળી પકડીને ચાલતા શીખવાડ્યા, રહેવા માટે સારું ઘર આપ્યું અને શ્રેષ્ઠ શિક્ષણો આપ્યું? આ કહીને અમાજી ફરફડી ફરફડીને રડવા લાગ્યા. ત્યારે દિનેશ ગુસ્સે ભરીને બોલ્યો, ના માતા, તમે કંઈ ગુનો નથી કર્યું. ગુનેગાર તો તમારા દીકરાને વહુઓ છે અને તેમના માટે સજા જરૂર મળશે. તમે ચિંતા ન કરો, તેઓ એક દિવસ એવો ભોગવે કે આખી દુનિયામાં યાદ કરશે. તેઓ તેમણે પણ ભીખ ભિખારી ન બનાવી દીધા તો તમે મને કહેતા. કે જ્યારે પાછા બેઠેલા મુકેશ બોલ્યા, ભાઈ, મને તેમનું સરનામું આપો, હું તેમની હાલત કરીશ ને તેમને સપનામાં પણ નહીં વિચાર્યું હોય. પણ દિનેશ શાંત રહીને બોલ્યો, મુકેશ, તું બસ જો કે હું શું કરું છું. તમે કશી પરેશાની લેવાની જરૂર નથી. દિનેશને સુપ્રીમ કોર્ટના નિયમો યાદ આવ્યા, જેમાં સ્પષ્ટ હતું કે માતા પિતાને જીવતા હોય ત્યારે તેમની મિલકત પર સંતાનો કોઈ અધિકાર નથી. જો માતા પિતા ન ઈચ્છે તો સંતાનોને ઘરમાં રહી શકતા નથી. આગલા દિવસે દિનેશે કાયદેસરની તૈયારી શરૂ કરી. તેમણે બીજા દિવસે જિલ્લા કલેક્ટર કચેરીમાં કાનૂનનો દસ્તાવેજ દાખલ કર્યો. ઘણા દિવસો પછી જ્યારે પોલીસ તેમના ઘરે પહોંચી તો સંજય, અમાજીનો નાનો દીકરો, ગભરાઈ ગયો. તે દોડીને બહાર આવ્યો અને પોલીસ ઇન્સ્પેક્ટરને પૂછ્યું, સાહેબ, શું વાત છે? પોલીસ ઇન્સ્પેક્ટરે કડક સજાગમાં પૂછ્યું, તમે કોણ અને આ ઘર કોનું છે? સંજય બોલ્યો, આ અમારું ઘર છે, બીજું કોનું હશે? ઉપર કોણ રહે છે? પોલીસ ઇન્સ્પેક્ટરે પૂછ્યું. મારો મોટો ભાઈ રહે છે, પણ બીજા શહેરમાં નોકરી કરે છે, એ માટે તેના ભાગમાં તાળું છે. પોલીસ સખત અવાજમાં બોલી, તુરંત એના ને બોલાવાને મારી મિલકતના દસ્તાવેજો લઈ આવ્યો. સંજય ગભરાઈને બોલ્યો, સાહેબ, તમે શા માટે દસ્તાવેજો માંગો છો?
શંકા હોય તો પડોશી પાસેથી પૂછો. ઇન્સ્પેક્ટરે સતત અવાજમાં કહ્યું, અમે પડોશીઓને તહસીલમાંથી બધું તપાસી લીધું છે. આ મિલકત વિમળા દેવી એટલે અમ્માજીની છે અને અમે તમે એના ઘરમાં જબરજસ્તીથી રહી રહ્યા છો. તુરંત ઘેર ખાલી કરો, નહીં તો પોલીસ ઇન્સ્પેક્ટર લેશે. સત્યનો ન્યાય હવે શરૂ થઈ ગયો. ન્યાયની છેલ્લી કડી હતી. મોટો ભાઈ પણ ત્યાં પહોંચ્યો અને તેણે પણ સંજયની જેવી વાતો કહી, પણ કોઈ ફાયદો થયો નહીં. પોલીસે તેમનું આખું સામાન ઘરની બહાર ફેંકી દીધું. દુર્ગસ્ત ગાડીઓ બેસીને વિમલાજી અને દિનેશ આ બધું જોઈ રહ્યા હતા. બધું ઠીક છે ને માજી? દિનેશે પૂછ્યું. વિમલાજી ઘડી પર શાંત રહીને પછી બોલી, બેટા, માતૃત્વના નાતે મને દુઃખ તો થઈ રહ્યું છે, પણ તેમને પાઠ શીખવું જરૂરી હતું. દિનેશ હસતા બોલ્યો, માજી, હજી તો તમે ફક્ત ઘરની બહાર થયા છો. ટૂંક સમયમાં તેમની નોકરી પણ છૂટી જશે. એ તમારી આપેલી શિક્ષાના કારણે મળી હતી. નોકરી પણ થઈ. એ રાત્રે બંને ભાઈઓ પોતાના બાળકો સાથે પાર્કમાં રાત વિતાવી. દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવજો કે આ સારું કર્યું છે કે ખોટું. આગલા દિવસે તેઓ જ્યારે ઓફિસે પહોંચ્યા ત્યારે આશ્ચર્ય પડી ગયા. તેમણે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. ટર્મિનેશન લેટર હાથમાં આપતા સંજયે પૂછ્યું, સાહેબ, મને કાઢી મૂકવાનું કારણ શું? કંપની મેનેજરે જવાબ આપ્યો, તમારા માતાના સારવાર ખોટા બિલ રજૂ કરી તમે કંપનીની સાથે છેતરપિંડી કરી છે. તમારે હજી પણ શરમ નથી આવતી? વિમળાજી તો તમારી સાથે રહેતા નથી. આપેક્ષ મોટાભાઈ સુધીર પણ લાગ્યો. તેમણે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. થાકી ગયેલા અને તૂટી બંને ભાઈઓ પાછા પાર્કમાં આવ્યા. હવે શું કરવું ભાઈ? સંજય પૂછ્યો. અને કિરાણાનું મકાન તો મળી જશે, પણ નોકરી ક્યાંથી મળશે? અને જો નોકરી નહીં મળે તો ઘર ખર્ચ અને ભાડું ક્યાંથી આવશે? આખરે બંને ભાઈઓ નક્કી કર્યું કે તેઓ જિલ્લા અધિકારી એસપીને મળીને તેમની પરિસ્થિતિ જણાવીશું. એસપી કચેરી પહોંચ્યા. આગલા દિવસે બંને ભાઈઓ એસપી કચેરી પહોંચ્યા અને વિનંતી કરવા લાગ્યા. કહ્યું, સાહેબ, અમને ઘર બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. અમારી નોકરી પણ છૂટી ગઈ છે. અમારા નાના બાળકો છે. હવે તેમને ક્યાં લઈ જઈશું? એસપી ગુસ્સાથી બોલ્યા, શું વિચારી રહ્યા છો? જ્યાં તારીખે તમારી મા પાંચ વર્ષથી વિતાવ્યા હતા ત્યાં જાઓ અને તમારી માતાને કર્યું જે કરો. આજથી તમારે ભીખ માગવી પડશે. તેનાથી ઓછું કશું પણ તમારી સજા યોગ્ય નથી. સારી, માફ કરશો, પણ હું તમારી કોઈ મદદ કરી શકતો નથી. હવે તમારું ઘર તમારું નથી, તે વિમળા દેવીનું છે. પોલીસે તેમને પહેલાંથી કહી દીધું છે કે માતા પિતા જીવતા હોય ત્યાં સુધી તેમની મિલકત પર સંતાનનો કોઈ અધિકાર નથી. સુધીરે થોડે સહેજ આશા રાખીને કહ્યું, સાહેબ, કૃપા કરીને અમને અમારા માતા પિતાનો એડ્રેસ આપો. અમે ભૂલ સુધારી તેમની સાથે ખેદ વર્તન કરવા માંગીએ છીએ.
એ શક્ય નથી, એસપી સાહેબ બોલ્યા. તેમનું સરનામું તો એ જ છે જ્યારે તમે તેમની બહાર કાઢી મૂક્યા હતા. પણ જો હવે તમારે સાચે મળવું હોય તો તમે એડવોકેટ દિનેશ પાસે જાઓ, તે જ તેમને મદદ કરી શકે, કારણ કે આ કેસ તેમના મારફતે અહીં આવ્યો છે. દિનેશના ઓફિસે પહોંચ્યા. બંને ભાઈઓ દિનેશ ઓફિસે પહોંચ્યા, પણ તેમે ત્યાં ન હતા. વકીલ સાહેબ હજી આવ્યા નથી, તેમના સહયોગથી કહ્યું, અને તમને જરૂરી વાત કરવી હોય તો રાહ જોવી શકો છો. બે કલાક પસાર થઈ ગયા, પણ દિનેશ હાજર હજુ પણ નથી આવ્યા. સાહેબ, કૃપા કરીને પૂછો ને તેઓ કેટલા વાગે આવશે? સંજયે પૂછ્યું. દિનેશના સહયોગથી હસીને કહ્યું, ઓહો, હું તો તમને કહેવાનું ભૂલી ગયો. આજે તેઓ ઓફિસમાં આવવાના નથી. કેમ? સુધીરે પૂછ્યું. આજે તેમની માતા વિમલાદેવીનો જન્મદિવસ છે. હું પણ થોડા સમયમાં ત્યાં જવાની તૈયારીઓ છે. અમે જવાનું પસંદ કરીશું. સંજય બોલ્યો, મહેરબાની કરીને અમને તેમનું સરનામું આપો. ઠીક છે. સહયોગ વિમલાદેવીનું સરનામું આપ્યું. વિમલાજીનો જન્મદિવસ. ઉત્તર દિનેશની પત્ની સરિતા એક શાનદાર સાડી લઈને વિમલાજી પાસે આવીને કહ્યું, માતા, આજે આજે ઓફિસને પડોશીઓ ઘણા લોકો તમને મળવા આવવાના છે. આ સાડી પહેરી લેજો. વિમલાજી હસતા હસતા બોલી, બેટા, તું જે લાવી છે એ મને સૌથી સારી લાગશે. ત્યાં જ સર વહુ અને સરિતા ઉછળીને કહ્યું, માતા, એક કામ કરીએ, તું બહાર આવને, હલવાઈનું ભોજન તૈયાર કરી રહ્યા છે. જેમ જેમ સાંજ થઈને મહેમાનો એકઠા થઈ ગયા, સંગીત વાગવા લાગ્યું અને બધું આનંદમય હતું. વિમલાજી ખૂબ ખુશ હતી. આ કેક અહીં કેમ? વિમલાજી આશ્ચર્યથી પૂછે છે. ત્યારે બધા એકસાથે હેપી બર્થડે માજી ગાવા લાગ્યા. વિમલાજી ચોંકી ગઈ, આજે મારો જન્મદિવસ છે અને મને પણ ખબર નથી. સરિતા હસીને બોલી, માતા, તમે ભૂલી ગયા છો, પણ અમે નહીં. અમે તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ જોડી લીધી. બંને ભાઈઓ બહાર ઊભા હતા અને સંજય અને સુધીર ઘરની બહાર ઊભા અને આ બધું જોઈ રહ્યા હતા. તેઓ વિચારતા હતા કે ઘરમાં મહેમાનો આવ્યા છે, સંગીત ચાલુ છે, આસુ સમયે અમે આસ્વાદિત મહેમાન તરીકે અંદર જવું યોગ્ય રહેશે. ત્યાં ત્રણ ચાર વ્યક્તિઓ આવીને કહ્યું, અહીં શા માટે ઊભા છો? આવો અંદર. બંને ભાઈઓ અંદર ગયા, પણ જે જોયું તો જોઈને આઘાતમાં પડી ગયા. માતાનું અપમાન અને તેની સજા. જેમ જેમ સંજય અને સુધીર ઘરમાં પહોંચ્યા તેમનું હોશ ઉડી ગયું. તેમને માતા વિમલાજીની રાણીની જેમ સદય ધજય જોઈને ઊભી હતી અને કેટલીક મહિલાઓ તે કેક કાપવામાં મદદ કરી રહી હતી. ત્યારે દિનેશની નજર તેમની ઉપર પડી. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોમાં તમારી કોમેન્ટ બોક્સમાં રાહ જરૂરથી જણાવજો કે આ સાચું કર્યું છે કે ખોટું. તે તરત જ તેમની પાસે આવ્યો અને કહ્યું, તમે કોણ? સંજય લજાભરે અવાજમાં બોલ્યા, વકીલ સાહેબ, અમે વિમલાજીના દીકરા છીએ. દિનેશે તેમને ઓળખી લીધા અને તેમને જાણે અજાણે બનેલા. હા હા, તમે ક્યારે જોયા નથી, તે બોલ્યા અને તેમની બહાર ગયો. ગોઠવાયેલા બે સંજય રડતો બોલ્યો, સાહેબ, અમને સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયા છીએ. ના ઘર બચ્યું, ના નોકરી બચી. અમારી પત્ની અને બાળકો પાર્કમાં બેસી છે. કૃપા કરીને અમને મદદ કરો. દિનેશ ગુસ્સેથી બોલ્યો, આ મારું ઓફિસ નથી, મારું ઘર છે અને હું આ ઓફિસે કામ કરતો નથી.
સાહેબ, અમને ખબર છે કે અમારે નહીં આવવું જોઈએ, પણ અમે મજબૂર છીએ. બાળકોની ભૂખ જોઈ શકતા નથી. તમારી પ્રિય પત્ની કે તેઓ તમને ધમકી આપી રહી હતી. હવે સમય આવી ગયો છે કે તેમના બાળકોને લઈને તેમને માયકે જતી રહી છે અને હવે તમે તેમને પાછળ જઈ જતો રહો. તમારા માટે આથી સારો ઉકેલ બીજો કોઈ નહીં હોય. આજે તમે બાળકોનું પેટ ભરવાના ચિંતિત છો, પણ આવતીકાલે એ જ બાળકો તમને તમારી પત્નીને ઘરમાંથી કાઢી નાખશે. તમે માતા પિતાની જેમ ધક્કો મારીને બહાર કાઢ્યા તેમ તમારા બાળકો પણ તમારું ભાગ્ય લખશે. સંજય દિનેશના પગમાં પડી ગયો અને બોલ્યો, સાહેબ, અમને માફ કરી દો. અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. અમે તમારા પગ પકડીએ છીએ અને માફી માંગીશું. કૃપા કરીને અમને માતા સાથે મળાવશો. દિનેશે સખત અવાજમાં કહ્યું, તમારે માત્ર ભૂલ નથી કરી, પણ ગુનો કર્યો છે અને ગુનેગારોને કોઈ માફી નથી. હવે તો માતા મારી છે. તમારો સંબંધ માત્ર જન્મ આપનાર સુધી છે અને તમારા જેવા સંતાનો માટે આ સજા યોગ્ય છે કે આખી જિંદગી માતા દર્શન કરવા માટે તરસતા રહો. હવે શાંતિથી અહીંથી ચાલ્યા જાઓ, નહીંતર જો અહીં હાજર મહેમાનોને જાણ થઈ જાય તો શું થશે એ ભગવાન પણ નહીં જાણે. હું નથી ઈચ્છતો કે મારી માતાના જન્મદિવસ ઉપર કોઈ અપશુકન થાય. સંપૂર્ણ જીવન અને તમારો જન્મદિવસ ઉજવ્યું. આજે પ્રથમ વખત તેનો દીકરો જન્મદિવસ ઉજવી રહ્યો છે. કૃપા કરીને તેમની સામે ના આવો. હતાશ અને મજબૂરી બંને બે ત્યાંથી પાછા ફર્યા. પત્નીઓનું લોભ અને તે સંજય સાથે સુધીર પાછો આવ્યો. તેમની પત્ની તેમની તરફ દોરી ગઈ. શું થયું? સુધીરની પત્નીએ પૂછ્યું. સુધીર ઊંડો શ્વાસ લઈને બોલ્યો, જે થવાનું હતું એ થયું. અમારા કર્મોનું પરિણામ હવે મળવાનું શરૂ થયું છે. હવે તમારે જે બાળકોને પણ સજા ભોગવવી પડશે. ત્યારે સંજયની પત્ની આગળ આવીને બોલી, દોસ્તો, બોલી એના પહેલાં તમે વાત કરું એની પહેલાં વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તમારા મિત્રને શેર કરવાનું ભૂલશો નહીં. અમને માતાજીના ચરણોમાં જવા દો, અમે માફી માંગીશું. માતાજી અમને માફ કરી દેશે. પછી તેમને સમજાવીને ઘરને નામે કરાવી લેશું. સંજય ગુસ્સે બોલ્યો, ચૂપ રહો. હજી પણ તમારે ફક્ત તમારા સ્વાર્થની જ ચિંતા છે. તમને માતાની કરુણા નહીં, મિલકત જોઈ રહી છે. હવે કશું બોલશો નહીં. તમારા બાળકોને ઊંચકો અને તમારા પ્રિય માયકે જાઓ. તમારા માતા પિતાને જે સંસ્કાર આપ્યા છે હવે તેને ત્યાં લાગુ કરો. અને હા, જો પણ ત્યાં બહાને કાઢી મુકાય તો ચિંતા ના કરો, બાળકોને ભીખ મંગાવજો. અને ભીખ માંગવામાં શરમ લાગે તો ઘરમાં ઝાડુ પોચું અને વાસણ ધોઈને જીવતા શીખો. હવે તમને પણ સમજાશે કે વાસણ કેવી રીતે ધોવા. આટલું કહીને સંજય પોતાની પત્નીને કિરાયાના પૈસા આપ્યા અને કહ્યું, આજથી હું અને તમે જુદા. હવે તારા માટે મારી કોઈ જવાબદારી નથી. જોઈશ, હું બીજા લગ્ન પણ કરી શકીશ. અને હા, તું જ નહીં, અમારું શું દુઃખ? અમે પણ નાલાયકના દીકરીઓને નીકળ્યા. તમારા સુખ સગવડ માટે બધું આપ્યું, પણ માતાને એક રૂપિયો પણ માંગ્યો તો કહ્યું કે અમારા પાસે ઝેર લેવા માટે પણ પૈસા નથી. દોસ્તો, આ કહાની પછી સંજય ફરફડી ફરફડીને રડવા લાગ્યો.
એની પહેલા અજબ પસ્તાવે શું હોય? ત્યારે સુધીર બોલ્યો, દોસ્તો, ભાઈ, તમે સાચું કહ્યું. આજે મેં અમારા કર્મનું પરિણામ ભોગવી રહ્યા છીએ. હું જો અમારી પત્નીના બદલે તમારા માતાની વાત સાંભળી હોત તો આજે અમારી સાથે માતા પણ હોત અને ઘર પણ હોત. આ કહીને સુધીરની આંખોમાં આંસુ આવી ગયા. હવે પસ્તાવા સિવાય તેની માતા માટે દુઃખ આપ્યું, ભગવાન પણ તેને માફ નહીં કરે. વાર્તા આપણને શીખવે છે, જે સંતાનો માતા પિતાને સાથે દગો કરે છે તેને વિશ્વમાં ક્યાંય સન્માન નથી મળતું. સંસ્કારો અને નૈતિક એ સાચું સંપત્તિ છે. માતા પિતાને સન્માનપૂર્વક વર્તન કરે, નહીં તો વિમલાજીના દીકરા જેવી સ્થિતિ તમારી પર થઈ શકે. તમને આ વાર્તા કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.